નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ બે ઓગસ્ટ બે હજાર ચોવીસ અને વાર છે મિત્રો આજે શુક્રવાર. તો આજે કપાસ બજારના ભાવ કેવા રહી શકે છે, ઉપરાંત કપાસ બજારના શું હાલ અપડેટ છે અને વાયદા બજાર ખુલ્યા છે તો તેમાં કેવો સુધારો અને વધારો જોવા મળ્યો છે તેની સંપૂર્ણ માહિતી આપવાના છીએ. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને ખાસ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો વાત કરીએ સૌપ્રથમ એમસીએક્સ વાયદાથી, તો આપણે એમસીએક્સ વાયદા બજાર ખુલ્યો છે અને આ એક્સપાયર થવાનો છે મિત્રો આવતી જુલાઈ, એટલે એક વર્ષ પછી. અત્યારે વાત કરીએ તો મિત્રો કરંટ પ્રાઇસ છપ્પન હજાર છસો રૂપિયા ચાલી છે, જ્યારે પ્રીવિયસ ક્લોઝ કરતાં વાત કરીએ તો તેરસો રૂપિયાનો સુધારો જોવા મળ્યો હતો. પરંતુ જ્યારે એમસીએક્સ વાયદા બજાર ખુલ્યો ત્યારે વાત કરીએ તો ઓપન પ્રાઇસ છપ્પન હજાર આઠસો રૂપિયાથી છસો રૂપિયા સોરી હતી અને અત્યારે મિત્રો તેના હાઈની વાત કરીએ તો છપ્પન સાતસોથી આઠસો સુધી જોવા મળ્યો અને લોની વાત કરીએ તો છપ્પન છસો અને કરંટ પ્રાઇસ પણ છપ્પન હજાર છસોએ ચાલી રહી છે. ન્યૂયોર્ક વાયદાની વાત કરીએ તો અડસઠ પોઈન્ટ જીરો છ ડોલરે ચાલી રહ્યો છે, જેમાં ઝીરો પોઈન્ટ ત્રાણું ડોલરનો ઘટાડો થયો છે, જેને ઇન્ડિયન રૂપીઝમાં કન્વર્ટ કરીએ તો એક્ઝેક્ટલી પંચોતેર રૂપિયાનો ઘટાડો જોવા મળી ગયેલો છે. હવે વાત કરીએ મિત્રો કપાસના સૌથી ઊંચા નીચા ભાવ કેવા બોલાતા જોવા મળી રહ્યા છે, જેમાં કપાસના સૌથી ઊંચા ભાવ રાજકોટની અંદર બોલાતા જોવા મળી રહ્યા છે, જે પંદરસો પંચોતેર છે. ઉપરાંત મિત્રો મેક્સિમમ માર્કેટ યાર્ડોમાં વાત કરીએ એપ્રોક્સિમેટ ફરી એકવાર આપણે જે આંકડો આપ્યો હતો કે નેવુંથી પંચાણું ટકા માર્કેટ યાર્ડો જેવા હોવા જોઈએ જ્યાં કપાસના ભાવ પંદરસો પ્લસ જોવા મળે ને એ આંકડો ફરી એકવાર સિદ્ધ થઈ ગયેલો છે. જ્યારે કપાસના સૌથી નીચા ભાવની વાત કરીએ તો ધ્રોલની અંદર અગિયારસો અને નેવું રૂપિયા બોલાતો જોવા મળ્યો છે. અને એવરેજ ખેડૂતોને શું ભાવ મળી રહ્યો છે તો ચૌદસો નેવું રૂપિયા પ્લસ, એટલે કે પંદરસોથી હાલ ખેડૂતોને ભાવ મળી રહ્યા છે. હવે મિત્રો વાત કરીએ કપાસની આવક કયા વિસ્તારમાં સૌથી વધારે થઈ છે. આ એક નવો સેગમેન્ટ તમારા માટે આપણે ઉમેરેલો છે, જેમાં વાત કરીએ તો સૌથી વધારે આવક બાબરાની અંદર થઈ છે, જ્યાં કદાચ દોઢસોથી બસો મણની આવક જોવા મળી છે. હવે મિત્રો વાત કરીએ આપણે કે કપાસની આવકો ઓલ ઓવર ગુજરાતમાં અને ભારતમાં કેટલી જોવા મળી છે, તો ઓલ ઓવર ગુજરાતમાં વાત કરીએ તો દસ હજાર બેલ અને ભારતમાં વાત કરીએ તો ચોવીસથી પચીસ હજાર બેલ વચ્ચે આવક જોવા મળી રહી છે. હવે મિત્રો વાત કરીએ આપણે કપાસની માર્કેટ પ્રાઇસ સમરીની, તો એવરેજ ભાવ એવરેજ ભાવ સાત હજાર પંચોતેર રૂપિયા ચાલી રહ્યા છે. સૌથી ઓછા ભાવની વાત કરીએ તો ચાર હજાર છસો પંચાવન અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો સાત હજાર નવસો અને દસ રૂપિયા બોલાતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ હતી આજના દિવસની તમામ અપડેટ્સ અને તમામ રિવ્યૂ અને પ્રિવ્યૂ. વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવી દેજો. ઉપરાંત જો તમારા કોઈ પણ પ્રશ્ન હોય તો આપણે આવતા વિડીયોમાં લેવાના છીએ, તેથી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અસ્તુ, જય હિન્દ, જય જવાન.